ભરઉનાળે લોકોનો પાણી માટે પોકાર, નગરપાલિકા હાય હાયના નારા લાગ્યા. ગુજરાતમાં હીટ વેવની અસર જોવા મળી રહી છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. રાધનપુર મસાલી રોડ ઉપર આવેલ વોર્ડ નંબર સાતમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે.
મારું નામ જ્યોતિબેન ગણપતભાઈ જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ. હું સાત નંબર વોર્ડમાં રહું છું. છેલ્લા બે મહિનાથી સાત નંબર વોર્ડને જે પાણીની તકલીફ પડી રહી છે, અહીંયા બેડા ખાલી છે, ટાંકામાં પાણી આવતું નથી. લોકોને અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ગરમીમાં બહાર ના નીકળો, પણ લોકોને ઘરે પીવાનું પાણી નથી તો એ ટાંકા પાણી ભરવા માટે મજબૂર છે. અત્યારે તમે જોઈ શકો છો, નાના નાના બાળકો લઈને અમારી બાજુમાં બહેનો ઊભી છે. સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષની માજીઓ છે, પાણી ભરવા આવેલી છે. અને આમાં કોઈ પણ ને કાંઈ થયું, એક ઓરેન્જ એલર્ટ આલી એમ કહે છે કે આવા તાપમાં તમે બહાર ના નીકળો, તો લોકોના ઘર સુધી પાણી જતું નથી. આટલી લાપરવાહી છે સરકારની અને કોઈ પણને કાંઈ થયું તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. છેકથી આ વોર્ડને પાણીની તકલીફ છે અને ખારું પાણી એ લોકોએ અત્યારે બંધ કરાવી દીધેલું છે અને મીઠું પાણી જે ટાંકામાં આવે છે એ બે વાગે અહીંયા છોડે છે અને ખરા બપોરે પબ્લિક આ પાણી ભરવા માટે મજબૂર છે. અને આ પાણી અમને બે દિવસમાં ના મળ્યું તો આની આ સંપૂર્ણ મહિલાઓ અમે લઈ અને ત્યાં મામલતદાર કચેરીએ ધરણા પ્રોગ્રામ કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને આમાં કોઈ પણ મહિલાને કાંઈ પણ થયું તો સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ અને આનું સોલ્યુશન અમને બે દિવસમાં જોઈએ, જોઈએ ને જોઈએ.
ભરઉનાળે રાધનપુરમાં પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પાણી અનિયમિત અને મીઠું ન આવતા સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. ત્યારે મહિલાઓએ નગરપાલિકા હાય હાયના નારા લગાવી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. સ્થાનિક લોકોને પીવાના પાણી માટે આમથી તેમ ભટકવાનો વારો આવ્યો છે.
મારું નામ જસુમતીબેન અરવિંદ ચંડી. હું વિઠ્ઠલનગરમાં રહું છું, વોર્ડ નંબર સાતમાં રહું છું. પણ આ વિઠ્ઠલનગરની અંદર વીસ વર્ષથી પાણી મીઠું નથી આવતું, ખારું ઝેર પાણી આવે છે અને ગરમ ગરમ લાઈ જેવું નથી નવાતું. એ પીવામાં તો પથરીના બદલે આવડા આવડા પથરા થાય, પથરા. એ પાણી ના પીવાય. નથી ગટર, નથી પાણી, કોઈ વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા. રાતે રાતે પંખા નથી ચાલતા. આ તો કોઈ વિઠ્ઠલનગર દફતર બારું છે કે શું છે? કઈ પાણી વગર તો માણસ મરી જાય. અત્યારે બે વાગે તડકામાં પાણી મૂકે એટલે બે વાગે બૈરા કામ કરે કે પાણી ભરવા જાય, મરી જાય માણસ આમાં તો. આ ના આ ઓરેન્જ એલર્ટ આલે છે, હીટવે આલે છે. આ હું તો વળી ચાલતું હશે? અમને મદદ થશે, જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? આવી રીતના ના હોય હાવ તારે.
લોકો પીવાના પાણી માટે રઝળપાટ કરી રહ્યા છે, ત્યારે તંત્ર સામે મહિલાઓનો ભારે રોષ જોવા મળ્યો છે. એક તરફ હીટ વેવ અને ભારે ગરમીના કારણે તંત્ર દ્વારા પણ લોકોને ઘરની બહાર ન નીકળવાનું ફરમાન કર્યું છે.
તેવા સમયે જ આવી આકરી અને કાળઝાળ ગરમી વચ્ચે પીવાના પાણી વગર લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અમારે પાણી વગર બહુ મારી તકલીફ પડે છે. અમારી ઉંમર થઈ ગઈ, હવે અમારાથી પાણી ઉપડતું નથી અને છેલ્લા બે મહિનાથી તો પાણી નથી આવતું હપુચું. અને બેનો તડકાની જો તડફડે રહી, મરી જશે તો જવાબદારી તમારી.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.